અમદાવાદ શહેરમાં ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ અને સૌથી ચર્ચાસ્પદ બનેલો એવો હાટકેશ્વર બ્રિજ છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે. હાટકેશ્વર બ્રિજને તોડી નવો બનાવવામાં કોર્પોરેશન દ્વારા ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી, પરંતુ બ્રિજના ટેન્ડરમાં હજુ સુધી કંપની રસ ન દાખવતા બ્રિજને કોર્પોરેશનને જાતે જ તોડવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હવે વિપક્ષ કોંગ્રેસે હાટકેશ્વર બ્રિજને લઈને બેનરો સાથે વિરોધ દર્શાવ્યો છે. હાટકેશ્વર બ્રિજ પર વિપક્ષ કોંગ્રેસ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે એએમસી મને હટાવો, હું ભ્રષ્ટાચારી બ્રિજ છું, ખૂબ થાકી ગયો છું, હું ક્યાં સુધી નડીશ? આ સાથેના પોસ્ટરો લગાવવામાં આવ્યા અને હાટકેશ્વર બ્રિજનો ઝડપે નિકાલ કરવા માટે માંગણી પણ કરવામાં આવી, તો કોર્પોરેશન દ્વારા બેનરો ઉતારી પણ લેવામાં આવ્યા.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के आई ए एस कक्षा के अधिकारी हो या भारतीय जनता पार्टी के उच्च नेता हो, कहीं ना कहीं अभी भी हाटकेश्वर ब्रिज का कोई निकाल नहीं आ रहा है, जिसके वजह से अहमदाबाद शहर की जनता लगातार परेशान होती जा रही है। आज कांग्रेस पार्टी ने वहां पर बैनर लगाए और अपना विरोध दर्ज किया और कांग्रेस पार्टी की ये मांग है कि जल्द से जल्द भ्रष्टाचारी हाटकेश्वर ब्रिज को तोड़ने में आए और फिर से नया बनाने में आए।
અને આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, વારંવાર ભ્રષ્ટાચારના નામમાં આવતો હાટકેશ્વર બ્રિજ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે.
આ બ્રિજ છેલ્લા લગભગ પાંચ વર્ષ પહેલા બનાવવામાં આવ્યો, બન્યો, ચાલ્યો અને ફરીથી એમાં ગાબડા પડ્યા એટલે તેના નમૂના લેવામાં આવ્યા. કોર્પોરેશન એવું સાબિત કરવા માંગતું હતું કે બ્રિજ જર્જરિત નથી અને તેમાં કોઈ ભ્રષ્ટાચાર નથી થતો, પરંતુ જે રિપોર્ટ આવ્યા એ રિપોર્ટો રિપોર્ટે કોર્પોરેશનની પોલ ખોલી નાખી અને પછી નક્કી કરવામાં આવ્યું કે હવે આ બ્રિજ છે તોડી દેવાનો અને એના માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, પરંતુ આ ટેન્ડર કોઈ ભરવા તૈયાર નથી, આ બ્રિજ કોઈ તોડવા તૈયાર નથી. જે સગવડ માટે આ બ્રિજ બનાવવામાં હતો એ જ હવે અગવડ બનીને બેઠો છે. ત્યારે કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાને એક એવું બેનર લગાવ્યું કે જાણે બ્રિજ છે પોતાની આત્મકથા કહેતો હોય અને એમાં બેનરમાં લખાણ લખવામાં આવ્યું છે કે હું ભ્રષ્ટાચારી છું, મને તોડી નાખો, ક્યાં સુધી લોકોને નડીશ. એટલે આવું એક બેનર છે એ હાટકેશ્વર બ્રિજ ઉપર મૂકવામાં આવ્યું છે. અને અત્યારના સમયે આપણે જોઈએ તો હાટકેશ્વર બ્રિજ જે બનાવ્યો છે, સર્વિસ રોડ છે, ત્યાં માંડ માંડ એક રિક્ષા પસાર થઈ શકે તે પ્રકારની હાલાકી છે લોકો ભોગવી રહ્યા છે, ખૂબ ટ્રાફિક થઈ રહ્યો છે. પરંતુ હાટકેશ્વર બ્રિજ કે જે તોડવાના વાંકે ઊભો રહ્યો છે, ફરીથી કઈ રીતે તોડવાના વાંકે ઊભો રહ્યો છે, બ્રિજ ક્યારે તૂટશે ને ક્યારે ફરીથી નવો બ્રિજ બનશે ને ક્યારે લોકો છે આ બ્રિજનો ઉપયોગ કરશે, સૌથી મોટો પ્રશ્ન છે. કરોડો રૂપિયા બ્રિજ બનાવવામાં એક તો વાપરી નાખ્યા અને હવે તોડવા માટે બીજા લાખો રૂપિયા છે કોર્પોરેશન છે પોતાની અણઆવડત, ભ્રષ્ટાચાર અને પોતાના ભૂલના વાંકે ઊભા થયેલા બ્રિજના પાછળ વાપરશે અને લોકો છે અને ટેક્સના પૈસા લેશે. એટલે કે લોકોને આપેલા ટેક્સના પૈસે તાગડધીંધા કરતો આ કોર્પોરેશન ક્યારે કુંભકર્ણની નિર્ણયમાંથી ઊભી થશે, ક્યારે આ બ્રિજ તોડશે? કારણ કે એવડું મોટું નડતર છે આ હાટકેશ્વર બ્રિજ એ ઊભું કરી દીધું છે. ઊભું કર્યા પછી રિપોર્ટ આવે છે અને રિપોર્ટમાં એ વાત સ્પષ્ટ થાય છે કે આ બ્રિજ ગમે તે સમયે પડી શકે છે, આમાં ખાડા પડ્યા છે, તાર દેખાતા હતા, સળિયા દેખાતા હતા, એ રિપોર્ટ લેવામાં આવ્યા, ડામરનો રિપોર્ટ લેવામાં આવ્યો, સિમેન્ટનો રિપોર્ટ લેવામાં આવ્યો અને રિપોર્ટ એ છે કોર્પોરેશનની પોલ ખોલી અને આજે કોંગ્રેસ થકી એનો વિરોધ કરવામાં આવ્યો અને બેનરમાં સ્પષ્ટ લખવામાં આવ્યું, એ બ્રિજ જાણે આત્મકથા કહેતો હોય કે હું નડતર છું, હું ભ્રષ્ટાચારી છું, મને તોડી નાખો. આટલું કર્યા છતાં પણ કોર્પોરેશનના અધિકારીઓ કે હોદ્દેદારોનું પેટનું પાણી નથી હલતું અને ક્યાંક લોકો છે આનો ભોગ બનતા નજરે પડે છે. જી રાધા.
જી ઉમંગ, આભાર આપનો. તો જે પ્રકારે આ હાટકેશ્વર બ્રિજ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, એકવાર નહીં વારંવાર આ બ્રિજ ચર્ચામાં આવ્યો છે, ત્યારે ફરી એકવાર આ બ્રિજ ચર્ચામાં આવ્યો છે. હું ક્યાં સુધી નડીશ, તોડી પાડવામાં આવે તેવો તેવું બ્રિજ પર એવા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી હાટકેશ્વર બ્રિજ ચર્ચામાં છે.